અંબાજી જતા લોકોની મોટી દુર્ઘટના સર્જાઈ છે. આ દુર્ઘટના જોઈને તમે પણ ચોંકી જવાના છો. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે આપણે જોવાના છે કે અંબાજી પગયાત્રા જઈ રહેલા લોકો દસથી પંદર લોકોને ઈજા થઈ છે અને વધારે જે વાગ્યું હતું એમને તાત્કાલિક દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે. એવી દુર્ઘટના ઘટી હતી કે પિકઅપ ભરેલી ભેંસો એ જ્યાં કંઈક લઈ જઈ રહ્યા હતા ત્યારે અચાનક જે ડ્રાઈવર હતો એ કાબુ ગુમાવતા જે આ પિકઅપ ગાડી છે, પચાસથી સાઠ લોકો જે પગયાત્રા કરવા જતા લોકો હતા એમને અભાડી લીધા હતા. જી હા મિત્રો, મિત્રો વાત કરવામાં આવે તો અત્યારે અંબાજીના યાત્રા જઈ રહેલા લોકો અલગ અલગ પ્રકારની ઘટનાઓ પણ આવે છે અને તમે આગળની કેટલીક ઘટનાઓ પણ જોઈ ચૂક્યા છો. તો મિત્રો, આ ઘટના છે અંબાજી દાંતા તાલુકામાં જે ઘટના ઘટી છે, પંદરથી વીસ લોકોને ઈજા થઈ છે, મતલબ વાગ્યું છે, એને તાત્કાલિક દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, ખરેખર જે અંબાજી યાત્રા અત્યારે જોવા જઈએ તો ખૂબ જ લોકો જઈ રહ્યા છે, તો સંભાળીને જવું. અને જે આ પિકઅપ ચાલક છે એ નાહવાની કોશિશ કરતો હતો, પરંતુ એમને દબોચી લીધો અને પકડીને ઘણા લોકો એને મારવા માંડ્યા અને એમને મારવા માંડ્યા એટલે પબ્લિક હોય બધી એટલે ગુસ્સામાં એટલે એ મારતી હોય, તેમને શાંત રાખી અને જે ડ્રાઈવર હતો એને બાંધી દેવામાં આવ્યો હતો અને પછી પોલીસને ફોન કરવામાં આવ્યો. પોલીસ આવ્યા પછી આ જે ડ્રાઈવર છે એમને પકડી લઈ ગયા. જે આ મિત્ર, ખરેખર આવી આપણે પગપાળા યાત્રા જતા હોય તો ખરેખર સાચવીને જવું. દરેક લોકોને હું કહેવા માગું છું કે સાચવીને જવું, જેથી કરીને આપણી સાથે ના દુર્ઘટના ઘટે, જેથી કરીને આપણે સેફ યાની કે મંદિરના દર્શન કરી શકીએ. લોકો છે યાત્રા કરવા જાય છે, એમની માનતા પૂરી કરવા જાય છે, તો આવી દુર્ઘટના ઘટે તો દુઃખદ દુર્ઘટના કહી શકીએ છીએ. તો મિત્રો, આજની વિડીયોમાં આટલું જ. જય હિન્દ, જય ભારત.